જય ગોગા મહારાજ. Welcome to my new blog વિડીયામાં. તો ગાઈસ, આજ ગોગા મહારાજના મંદિરે જવાનું છે, જયંતિ કાકાના ગોગા મહારાજના મંદિરે, કારણ કે બીજના દિવસે હવનનું આયોજન રાખેલું છે. દર વર્ષે હવનનું આયોજન હોય છે. તો આજે તમને જાહેર આમંત્રણ આપું છું અને ગોગા મહારાજ સિકોતરમાં અને ચામુંડા માતાજીનો હવન રાખેલ છે બીજના દિવસે, અજવાળી બીજ. તો ગાઈસ, અત્યારે હું જયંતિ કાકાના ગોગા મહારાજના મંદિરે જાઉં છું, તો તમને પહેલાં દર્શન કરાયો, એના પછી એમને પણ બતાવીશ, બરાબર ગાઈસ? તો પહેલાં તો જુઓ. હાલે, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
હું કરે છે, બેહી રહી છે?
એમ નામ.
એમ નામ. તો ગાઈસ, નીકળવાનું છે ને તો રામી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
શું કરે છે? નાવાનું આયોજન કરે છે કુ? હા, તો ગાઈસ, મારી માલીને પાણી કાઢેલા જ મારે રમી નાવા માટે. તો હવે જો તમને રવિરાજ બતાવો, મારા ભાભી રોટલા કરે છે ગાઈસ. તો જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
તમારા રવિરાજજી, રવિરાજજી, રવિરાજજી. તો ગાઈસ, હવે નીકળીએ છીએ જયંતિ કાકાના ગોગા મહારાજને દર્શન તમને કરાવું. તો આપણા હારે ઘોડો લઈને નીકળવાનું છે ગાઈસ, અને હવનનું આયોજન છે બીજના દિવસે. તો ગાઈસ, તમને ભાવભર્યું આમંત્રણ. આ ગલ્લે જો તો તે શ્રીફળ લાવ્યો છું, આબુ લાવ્યો છું, એ બધું લાવ્યો છું ગાઈસ. અને હવે નીકળીએ છીએ, તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હવે નીકળીએ ગાઈસ, ચલો મળીએ. તો ગાઈસ, આપણે નીકળી ગયા છીએ અને બીજના દિવસ હવન છે, હવન પણ છે અને રાતે રાસ ગરબા પણ છે. તો આગળ તમને દર્શન કરાવીએ છીએ. તો
પતંગ વાળા.
તો ગાઈસ,
જય ગોગા મહારાજ.
પતંગ લાવ્યો છો.
પતંગ વાળા જાળા વાળા.
<laughs>
આખા મરચાં.
તો ગાઈસ, તમને દર્શન કરાવી દીધા છે અને 20 તારીખ છે, 20/1/2026ના રોજ સવારે હવનનું આયોજન છે અને રાતે રાસ ગરબા, ફૂલોના ગરબા છે. તો દાઢી કાકુ જ્ઞાન નહીં,
ગાડી તો ઓમ ગયા. આવ ઓટો મારવા ગયા.
દર્શન કરાવજો ગાઈસ.
પેલા આયા ગાડી કાકો.
પેલા જોય દાઢી કાકુ. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. શાંતિ.
જય ગોગા મહારાજ પપ્પા.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા.
જય ગોગા મહારાજ કે જય ગોગા કીધા કે.
તો ગાઈસ, 20 તારીખ આયોજન છે હવનનું અને રાતે રાસ ગરબાનું. તો દાદી કાકો બે શબ્દો કે આવી.
તિથિ આવી છે બાપાની,
હા,
જમણવાર કરવાનો છે.
જમણવાળો છે તે બધો પધારજો.
જાહેર આમંત્રણ આપ્યું છે દાદી કાકાએ, તો જરૂર જરૂરથી આવજો.
ભાવ કરી.
ભાવ ભર્યું આમંત્રણ છે. 20 તારીખ સવારે અને રાતે રાસ ગરબા. તો આપણો ભાઈબંધ પતંગ ચગાવવા નીકળ્યો છે, તો આટલા આપણો બ્લોગ પૂર્ણ કરશે મારો ભાઈબંધ.
20/1/2026ના દિવસે ઘેર આવવાની તે મંદિર હી અમાર મંદિરનો.
મંદિર છે ગોગા મહારાજ.
તો રાતે રાસ ગરબાઈ.
રાતે રાત ગરબા છે. તે જરૂર જરૂરથી પધારજો.
રાસ ગરબાનું આયોજન રાખેલું છે.
જમણવાળો બપોરે છે.
તો જમણ મારું બપોરે છે, તો ભાવ ભર્યું આમંત્રણ. તો ગાઈસ, હવે હું પતંગ ચગાવું. તો આટલા મારા બ્લોગનું એન્ડ કરીએ. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.